હવે જો ભાઈ, હવે વરહ માથે આવી ગયું છે.
હા બોલો ને મોટા.
આપણે છે ને પેલું ધરુવાળ્યું ચદારાનું પડ્યું છે ને, ખાતર બાતર ભરીને શેડાઈ બેડાઈને બધું કમ્પ્લીટ કર્યું છે. હવે એમાં છે ને ડોઘેરે લાઈન બધું મેં મેં રાખ્યું છે. આજે છે ને એ ધરુવાડિયાને આપણે બોધ દઈએ અને ધરુ ફેરવી દઈએ,
હાવ ભેગા ભેગું પતી જાય ને બે.
કારણ કે હવે વાદળા માથે આવે છે ભાઈ, ત્યારે વહરત વરખાય એનું કોઈ નક્કી નહીં.
હા આપણે પણ કોઈ ટાઈમ લેટ પડ્યા ના પડી, આપણે તો ખન નાખીએ.
હા, કારણ કે ધરું સુધર્યું ને તો ખેતી સુધરી.
અને બપોરમાં ખાવા આવું નહીં, ભાત મગાઈ લઈએ.
કશો વાંધો નહીં, આપણે તો ટિફિન મંગાવી લઈએ. ડોશી
બોલાવો ભાભીન, કહી દો આગલે પતા વાર્તા.
પુષ્પા, એ પુષ્પા,
એ હા, એ
પોટલું ચારે કાપતા હોય ને, દાંતેડું ચારી લઈ લઉં.
હા ચારી બારી તો ચારે બારી આવડે કશું નહીં કાપવું બેન.
હા, શું કહો છો?
હવે વાત જોણે એમ છે કે હવે અમે ખેતરે જવા નીકળીએ છીએ અને આ ટિફિન બનાવવાનું છે, ટિફિન ક્ષેત્રે મોકલવાનું છે.
માથે ઓઢો મોટા ભાઈ, માથે ઓઢ કે બોલો.
તું સર પુષ્પા બાજરી રોટલા બનાવજે, કારણ કે તારા હાથના રોટલા બહુ પોચા થાય છે.
હા હા,
અને તું શાક શું બનાવીશ?
શું બનાવવાનું?
કઈ ખારું બનાવજો. રોજ ટેટો બટાકા, રોજ ટેટો બટાકા, કંટારે ટેટો બટાકા ખાઈ ખાઈ ખારું શાક બનાવજો આજ તો.
કારેલાનું ચાલશે?
કારેલા કડવા લાગે, મને નહીં ભાવતું.
રોટલામાં તો એ જ સારું લાગે.
અને ભાઈ ડેટે બટાકા ને પણ બટાકા ટોમેટો બનાવી દેજો બસ.
પણ આ બનાવીએ.
પણ કારેલાનું નામ ના લેશો બાપા.
ભિખારી કરશે ભિખારી, કંકોડા ચટલો ઘસ હતા
તમે બાજરી રોટલા જોડે ગોરના ડુંગળી મોકલાઈ દેજો, અમે ખાઈ લઈએ.
મરચાં ચટણી ચાલશે?
ચાલશે. એટલે ટીન્યા ચા કે ટીન્યા મારો બેટો ઘરમાં ઘરમાં
અમે કશું કહેતા નહીં, મોઢે ચડાવ્યો બગાડ્યો હોય એને ટીનને.
એટલે હોભરે લે.
હા આવ્યો, બોલો.
શું કરતો તો?
હા બેઠો ફોન માં ચડતો.
ભાઈ આખો દાડો ફોન ને ફોન.
એટલે આ વરહ માથે આવ્યું છે, વરહ માથે આવ્યું છે, ખબર નહીં પડતી. પેલી વાડે હોરવાની કીધી હતી, હોરી કે ના હોરી તે?
એ હોરી કાઢું.
કોમમાં ટેકો જ નહીં તારો, સહેજે કોમમાં ટેકો નહીં.
અત્યારે હોરી કાઢું. ચાર દાડા હી કહ્યું છે કે વાડે હોર વાડે હોર. મારા બેટા ઘડીકમાં બાઈક લઈને ભાઈબંધો જોડે જતો રહ્યા, ઘડીકમાં પાછો ફોન મંતર મંતર કરે. એટલે આ તારો ઢેકો નમસ, ખેતરમાં ઢેકો નમસ, ચોક નોકરે લગાડવા પડશે હવે.
આખો દાડો એનો આ જ ધંધો છે, બસ ફોન મચેડ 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 કરવાનો.
હવે આપણે ઘેર વાતો જ કરીશું કે ખેતરમાં જઈને કામ કરીશું?
કશો વાંધો
આ ટીનિયન તો છે ને ભાભીએ મોઢે ચડાવ્યો છે. આપણે કંઈક કહીએ ને ત્યારે ભાભીનું મોઢું ચડી જાય.
હવે એ બધું મેળો પૂરો હેડો. અલે ભાઈ અમે ક્ષેત્રે જઈએ હે, તું છે ને ટિફિન થાય ને એટલે, અને તમે છે ને વાર ના કરતા ટિફિન બનાવ ફટાફટ. તું લે જોય ફોન બોનમાં પાછો જોય ભરાઈ ના જતો, સીધો ક્ષેત્રે જ હવે
હા હા હારું લઈને આવી જઈશ.
અને કામ વહેલું પરવારીને ઘઉં વેણી નાખજો પેલા વેણવાના એટલા.
પંજેઠું લેતો આવજે.
હા, હવે એ તમારે કહેવાની જરૂર નથી, બરાબર છે? અમને ખબર પડે છે.
એક પંજેઠું તો ખોઈ નાખ્યું, પણ ભૂતા કાકાને એ પંજેઠું લેતો આવજે.
નવું શાક બનાવ છે ખબર નહીં પડતી. આ ડટ્ટે બટાકા બનાવી દીધો, આ ડટ્ટે બટાકા બનાવી દીધો, બટાકા જેવો કરી નાખ્યો મને તો.
ખેતરમાંથી લઈ આવવાનું.
બટાકા ખવડાય ખવડાય.
હારું હેડો, આ તાપ ચડે છે, વહેલા જાઓ વહેલા પાછા આવું, ટિફિન લઈને આવું છું.
હેડો ભાઈ હેડો, આપણે ક્ષેત્રે હેડો. પેલું પંજેટી ચાલ ને લેલી.
હેડો,
પંચેઠિયા તો લેતા આવશે ટીન્યો, આપણી કોને
હું લા માગી લાવું છું,
હા લેતા આવજે.
ખોઈ નાખી છે.
પેલા ડોહાની માગી લાવું છું.
અલ્યા ડોહાની નહીં, પેલા ભૂટા
કશું ખારું શાક બનાવજે.
હા હા, જાઓ હેડો હવે.
કાકાની.
આ વળી જોને પાછી બલાડીને જે મોઢું મળે છે, મોઢું જોને સકન થઈ જાય. પાછી વળી મારા છોકરાને કે છે મોઢે ચડાયો છે. બિચારો મારો છોકરો જાય છે કોમે, તારે મય લાઈન ઘરમાં નાખત, તારે ખાવ છો તમે કંકુડા ને કારેલા ને બધું હારું હારું.
મને બધી ખબર છે, એટલે તો અમે અમારા છોકરાને ભણાવી ગણાવીને ભણવા મૂક્યો છે, બરાબર?
તો ભણે છે ને તો લાવે છે ઘરમાં કશું?
એ લાવે છે તારે તો તમે ખાવ છો.
હા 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 હા, એ લાવે છે ને અમે ખાઈએ છીએ, એટલે અમારો ધણી કઈ કશું કરતો જ નહીં. હે,
હા કરે છે ને એ ખેતરમાં જો બધા વળી.
આ તો ખેતરમાં કેટલું બધું બિચારા વેતરા કરે છે, તારે ઘરમાં લાવે છે તો તમે ખાવ છો.
હવે તમે મોટા છો એટલે બહુ બોલશો નહીં, બરાબર છે? ઘરમાં કામ તો આખો દિવસ બધું મારે જ કરવાનું ને.
હા હા હા, એટલે તું મને સમજાઈશ હે, એટલે તું મને સમજાઈશ. અત્યારે લગી તો પેલા ભાઈઓ બેઠા હતા, બે ભાઈઓ, એટલે આમ પેલી ચકલીની જેમ આમ હમ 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 એવું કરતી હતી. હવે તો આટલો મોટો જીબડો કળશ પર.
આવડે મારા જેઠ બેઠા હતા ત્યારે તો તમે ગાયની જેમ બેસી ગયા હતા,
એ તો મારી મર્યાદા છે કે બે બેઠા હોય ને એટલે હું મારી માન મર્યાદા રાખું છું, એટલે નહીં બોલતી.
તો અત્યારે ચમ શેંગડો મારવા આયા?
એ તારી તારી જીબડીને કારણે સેંગડે મારવા આવી, બહુ બોલે છે લપ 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 કરીને.
એ તો મારે જુદું જ રહેવું છે, પણ એ તો મારો વારસ સમજતો જ નથી ને એટલે.
તો જા હેડવા મોડ ને, તો જા હેડવા મોડ ને. શું કરવા એ જોડે ભેગા ભેગા પડી રહ્યા છે? મારી બેટી પાછી માં જુદું રહેવું છે, કશું ઘરમાં તો લાઈને મેલવું નહીં, બધું તો મારો ધણી મારો છોકરો લાઈને મેલે છે. દૂર રહેવું છે પાછીને. આવા દે, આવા દે, એમને ઘરમાં કહું છું, બે અલગ અલગ ના કરાવડાવું તો મારું નામ પુષ્પા નહીં. અચ્છા જોવે છે મહારાણી અંદર રહ્યા રહ્યા. મહારાણી તો ગયા છે પણ કપડા બપડા તો લેવાતા નહીં. હજુ તો કેટલું કામ પડ્યું છે, વાસે તો ઉજળવાનું છે. હા, આખો દાડો કામ કામ કામ.
પુષ્પાબા,
એ હા,
ચમા દેકારો મળે છે?
કઈ નહીં, બસ આ ઘરનું કામ. પેલા મહારાણી તે ખબર છે તો ખરી તમને એ કેવા છે.
આ જેઠ આવતા હતા જલ્દી માથે વડવાનું રાખવું પડે પાછું. હા,
એ હા બોલો, કઈ જતા હતા તમે?
અને અમે જાનકી હોવ છે ને જરાક એવી જ છે. આ બોલું તો કહેવું ના જોઈએ, પણ આ લાલબા છે ને એ માણસ એ સારો નહીં.
ઓવે ઓવે, હા
આ બધું માથું તો ના કહેવાય. જો પુષ્પા કહું તો આમ એવું થાય કે ભાઈઓમાં ઝઘડા કરાવે છે.
ના, પણ તમારી વાત સાચી છે. હા બરોબર, તમારી વાત એ છે ને, મારી હારી ચડેલી એવી જ છે.
હવે એ તો એનો ધણી એવો છે પુષ્પા બાબુ. આ તો ભોલુભા બોલે તો એવું કે બોલે છે, આ દોડો છે, ગામમાં હલાડ્યો છે, બધા એવું કે ભોલુભા કે શું પણ કઈ કહેતા હોય તો કઈ નાખું.
હા તો હું કહેતો હતો, હું કહેતો હતો એ?
કાલે કાલે બે ભુવા જોડે કહેતા, મેલ્યા ભુવા જોડે
શું કહ્યું? શું કહ્યું? ભુવાની જોડે જાય છે?
કાવતરો કરે છે બાપા, મારથી તો ના કહેવાય. આ તો પેલી એ જાનકી છે ને, એ તો હાવ મ્યાલી છે.
ઓ બા, હા,
જાનકીની માની તમને ખબર નહીં હોય ઇતિહાસ.
તે શું કરાવવા ગયા તા?
એ તો જીવતી રાખન છે એની માં તો.
બા, માતાજી,
હા તો જો, આ તમે તો પીડા પડવા મળ્યા, તમને પીરિયડ થઈ ગયો ને એવું લાગે છે. આ તો બોલો ભાઈ બધું કેવું ના હોય.
સાચી વાત છે, મારું શરીરે ફૂંકાઈ ગયું છે.
શું કરે બોલું ભા? આ તો જો હો,
તો મારે શું કરવું પડે?
હો તમારી એમને આ જુદું થઈ જાય. આ હત્તર વીઘા ભોંસે વેચી લો ને, ખોટા જોડે પડી રહેશો. ગામમાં બંગલો નહીં બનાવો, બંગલો લઈ લો અને જતા રહો ગામમાં રહેવા. અહીં ખોટા વૈતરો કરવાના છો.
હા હા, એ વાત તો તમારી સાચી હો. બોલું બાપા, સમજાવે કોણ અમારા પેલા.
હજુ તો કેટલું વાસીદું ભર્યું તમારે ભરવાનું છે.
હોવે હોવે હોવે, બધું જ કામ મારે જ કરવાનું. એ મારાની તો બેસી રહેશે, બસ ફોનમાં ચડ્યા કરશે ટીક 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 કરીને.
તો મહારાણી લાજ પછી એવું જ થાય ને. અને લાલ ભાષા ઓછા નહીં, એટલે બહુ માપમાં રહેજો, બહુ આગળ પડતો વ્યવહાર ના કરશો, પાછળ આવો ઉંમર થઈ.
એ વાત સાચી તમારી હો.
હા, દવા દારૂ હાટુ રહેવા દે પૈસા. આ તમારો છોકરો છે, તમારો છોકરો ભણ્યો નહીં, એનો છોકરો તો નોકરી કરે છે, 25,000 પગાર છે. આ થોડી દેર બાદમાં ઉતારો કે પંખા જતન કહેજો, હું આવી માફી ના કહેવાય કે તમે વેચી લો. આ તો સાચું હોય કીધું મેં. જો માણસો પોકાય, કાવત તો કરે એ ના પોકાય. આ તો જો બાપા, આ તો ભોલુભાઈ કે તો બધા કે ભોલુભા હલાડીયો છે, ગામમાં હલાડીયો નામ પડી ગયું છે યાર ભોલુભાનું તો. કશું નહીં ભાઈ, તમારા ઘરની વાત છે, તમે તમારી રીતે પતાવી લેજો અને જરૂર પડે તો ભોલુભાને બોલાવજો.
હારું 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 હારું, હું થોડું મગજમાં ઉતારું.
હા, ભોલુભા તો ભોલુભા ઉતારો મગજમાં. અને ભોલુભા એવું નહીં કહેતા કે તમે જુદા થાવ, પણ હવે કાવત ના ચાલે ને. આ તો કહું છું હા પુષ્પા ભાભી, પુષ્પા ભાભીને તો વાગડી કરી જાનકી વહુ જતા દે.
હા સારું.
હજુ અહીંયા તમારું કામ જ છે ને.
ઓ હવે
આ તો ભરા વાસી દઉં, તમારા ઘેર વાટો મારી આવ, જાનકી વહુને સમજાવું સમજાતો. ઓવે
કાવતરા કરે છે બાબા, એ ભગવાન, એ માતાજી, મારે તો અમને કેવું પડશે. તમારી હારી બહુ જીવની ડાકણ એવું કે છે. બા, હું તો એ ભગવાન, મારે તો જવું પડશે ઘરમાં. જલ્દી જલ્દી, આ ફાફડા ગયા તેલમાં. જવા દે મને જલ્દી જલ્દી, ઘરમાં કશું કરતી હશે.
જાનકી વહુ,
હા હા બાપુ.
હા લગી તમારા ઘર આગળથી નીકળ્યો, મેં જોયું જાનકી બહુ નહીં. હવે પુષ્પા મળી મને. આ પુષ્પા તો બહુ જબરી છે હો. આ ગામમાં મને જોઈને કોઈ મોઢું નહીં ચડાવતું, મારી બેટી મોઢું બગાડે છે. બોલો, મેં પૂછ્યું તમે આવું કર્યું તો શું કે ખબર? આમાં પેલા મહારાણી કે કશી કામ નહીં કરતા. આ મેં જોયું છે, મારી આંખે જોયું. અને ખરા તડકામાં તો હજેથી પાણી ભરી લાવો છું બોલ, અને મહારાણી આરામ કરતો હતો બોલો.
હાય હાય, મારી જેઠાણી મને આવું બોલે છે.
અને હા ના બોલવાનું બોલ્યો. અને બીજી વાત કહું હો બેટા, જો ખબર, આ તારો જેઠ છે ને એ કાવતરા વાળો છે, હારો નહીં. કાલે જ બુવા જોડે ગયો હતો, આ લાલભાન તો બુદ્ધિ નહીં, લાલભાન તો દબાઈ દબાઈ રાખે છે. કાલ તમારા છોકરાના હાથમાં જમીન જાયદાદ જતી રહેશે તો શું કંકોડા આવશે? આ વાડેથી કંકોડા વેણીને જ ખાવા પડશે, સમજો. હું તો કહું છું 17 વીઘો ભોંસે વેચી લો ને, અને ગામ વાળો બંગલો છે જતા રહો ગામમાં. આ ખેતર હુંડાપો કરવા સુકવાડો છો અહીંયા આગળ એમનો
હવે તો હું નક્કી આ ઘરના ભાગલા પડાઈને જ રહીશ.
પડાવો. આ તો મારથી ના કહેવાય, હું કહું તો ખરાબ લાગે, પણ મારે તો સાચું બોલવા જોઈએ.
ના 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 ના,
આ બોલુબાન છે ને સાચું બોલવાની આદત છે.
મારે તો હવે કશું કામ કરવું જ નથી આ ઘરનું.
લાગ્યું હો, બરોબર લાગ્યું. આ તો ભોલુભા છે, જો તો આગળ ના કરે બરોબર નહીં કરે. જરૂર પડે બેટા કહેજે હો, હું આવીશ. ભોલુભાઈ એમ થોડા હવે એમ છે પાછો.
હું સાચું પીરી પડી ગઈ લાગે છે. પેલા ભોલુભાની સાચી વાત છે હો, પેલી કાવતરા બાવતરા લેમાન મેમાં બધું વરાવડાવતી હશે. એ ભગવાન, હું તો ઉપર પહોંચી પહોંચી ગઈ તો બા મારા છોકરાનું શું થાય? વિચારવું પડે કઈ.
મને બધી ખબર પડી ગઈ છે. ચો લેબા વરાવા જાઓ છો?
એટલે હું કહેવા માંગત તું?
આ જો હું કઈ કેવી થઈ ગઈ છું, મને બધી ખબર છે. તમારા બધી મિલકત જોઈએ છે એટલે આવું કરો છો.
ઓ બરેલી, તું તો પહેલેથી હુકલી જ છું.
હવે ઉકલી નથી, તમારા લીધે હુકાઈ ગઈ છું.
આ મારું શરીર જો કેવી પીરી પડી ગઈ છું હું.
હવે આ પીડી નથી, આ ધોરી છું તો પીડી નથી.
લોહી જ નહીં રહ્યું મારામાં તો. એ ભગવાન, આ કઈથી કઈ કાવતરા કરાઈ લાવે છે અને પાછી એ બી એની માની ઘેર જઈને.
કાવતરા કરાવતા મને નથી આવડતું, તમને આવડે છે બધું. અને આ બધું તમારે લેવું છે ને એના માટે કાવતરો કરાવો છો.
મારે તારી મિલકતની કઈ જરૂર નહીં, મારે તો આટલી બધી મિલકત છે જ.
હવે આટલું બધું જુઠ્ઠું ના બોલો, તમારું મોઢું જોઈને જ લાગે છે કે તમે કાવતરા કરાવો છો.
આ બે એમને જ
બરોબર,
તારી મારી
ત્યાં ઉભા રહ્યો, ઉભા રહ્યો. અરે અરે સોના સા સોના વઢવારો સા સોડો કઉ છું. અરે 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 છોડો.
મારી બેટી,
અરે મારો બાપો આવશે, આ ટિફિનો બિફિનો બનાવું કઉ છું, છોડો. આ વારસા માતાઓ જેવા બાટકા છો તમે. આ શાના વઢવારો છે?
મારો હાથ પડી ગયો.
અરે આ બંધ કરો કરો, શાની વઢવારો સા?
તું જા હેડા. મને શું કહેતી હતી તું? તું શું કહેતી હતી?
અરે અરે બંધ કરો. અરે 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 આ તમારા વારસા ને બારસા ચૂડેલો જેવો બાટક્યો છે. અરે છોડો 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 છોડો, બેહો બેહો. આ ટિફિન બિફિનો બનાવો ના સોના સા કકરાટ.
મારો હાથ મયડી કાઢે, ટીમિયા દેખાતું નહીં?
મને બધું દેખાય છે. આ
આ ચૂડેલે મારો હાથ મયડી કાઢ્યો.
તું ચુડેલ જેવી લાગો છો.
તું ચૂડેલ, તું.
અરે અરે શાક બેક બનાવો. પેલા ડોહા તાપમાં ભૂખ્યા ડોહ જેવા મરી જશે. બેહો. શની વઢવારો છે? બોલાઈ લાવો.
તું જા આગી.
કહી જાઓ આમ તમે આગા થોડા. શની વઢવારો સા ભાઈ, બેહો શાંતિ છે હવે.
ચૂડેલ જેવી બેહી ગઈ પાછી એંગા લડી લડી લડીને. એમ તને શરમ નહીં લાગતી તારી જેઠવાણી પર હાથ ઉપાડતા? મારો હાથ મયડી કાઢ્યો.
તું ચુડેલ ને તારી માં ચુડેલ.
અરે તારી મા ઉપર ના જો ટીમિયા, ટીમિયા જા, જો તારી માને માને કહેશે ગમે તેમ.
અરે અરે
સાલો તું મારો હરો એવો પાક્યો છું ને.
હવે તું જો આ ઘરના ભાગલા ના પડાવું ને તો મારું નામ જાણી
અરે બંધ કરો.
હા જા, હે પડાઈ જા જા, કોઈ રહેવાય નહીં લાગતું તારી જોડે.
નહીં. તને રાખવાની પણ નથી હવે.
તું હેતી થા, જા જોઈ, જા જોઈ.
બે રોટલા બોટલા બનાવો હવે, પેલો ડોહો ભૂખ્યો થયો છે.
તને રોટલાની તારા બાપાની પડી છે. આ તારી માને મારી ગઈ ખબર નહીં પડતી?
રોટલો રોટલો આખો દાડો રોટલો રોટલો રોટલો.
સારું, હવે હેડો હેડો હેડો. આ બપોર ચડ્યો, હજુ બટાકા શાક ને એક રોટલો નહીં બનાવ્યો. અમે ભૂખ્યો ડોહ જેવો હું પાછો આવ્યો.
તું જાણે આજે મારે ખાવાય નહીં બનાવું, કશું બનાવું નહીં. આજે તો તારા બાપાને આવા દે, આજે તો હું જ છે ને ભાગલા પડાઈ દઉં.
કઉ છું
તો મારું નામ છે ને યાદ રાખજે, હું છે ખબર તારી માનું નામ?
ના માં
નહીં ખબર? ભૂલી ગયો? તારું માનું નામ છે પુષ્પા. પુષ્પા બગડે ને તો કોઈની ના થાય.
પુષ્પા, હું બોલાવું છું ડોહાન, બાપાને બોલાવું છું.
ચાલ ચાલ ચાલ. ભગવાન, મારી હારી ચૂડેલ તો મારો હાથ મયડી કાઢ્યો. મારી હારી આમ તો મારી હારી ખેપટી છે, જોર તો દેખાતુંય નહીં એનામાં. આજે ચોથી એનામાં જોર આવી ગયું એટલું બધું. સારું થયું ટીનીઓ આવી ગયો, નકર મારી તો આજે પથારી ફેરવી નાખે. દેખાય છે ખેપટી, પણ જોર તો જાણે પેલી સિંહણ હોય ને એવું જોર છે. પણ હું પુષ્પા છું, બી ગોઠું એવી નહીં.
ઓહોહો, નોનકા આખો વીઘો ધરો નાખી દીધો બુડો, આખો વીઘો ધરો નાખી દીધો, પણ મારા હાહરા એ કઈ વાત લઈને ના આવ્યો. ઓહોહો.
તમ નહીં આયા હોય?
ભાઈ મારો રોમ જોડે ચમ નહીં આવ્યો મારો?
2 વાગવા આયા પણ
એટલે ટીન્યો મારો બેટો લાગે છે ચોક મોબાઈલમાં લાગે છે ભરાઈ ગયો છે.
એવું જ લાગે આયા તો રખડવા નાહી ગઈ હે.
ઓહો, હેડવાને હા નહીં રહ્યા.
અરે હેડજો બાપા હેડજો.
ઓહો, શું થયું લે?
અરે આ ચુડેલો આઈ છે આપણા ઘેર.
ઓ ના હોય ના હોય, ભુવન બોલાવ ભાઈ, નોનકા ભુવન બોલાય.
અલ્યા એવું નહીં, આ મારી માના મારી કાકી વાળી છે.
ના હોય, સાચું કહું?
હોવા હોવા, હેડો હેડો હેડો.
શું વાત કરો છું? ઓહો, નોનકા જવું પડશે, આ બે મારા હાહરા વઢીને મરી જશે તો ઘરના.
સાચું છે? હેડો જલ્દી હેડો.
હજુ તો ટિફિન નો ઠેકોણો નહીં.
હા, કરશે ને શું છે? અલા ખાટલો બાટલો પણ ન ભૂડો.
વાહ હાલ્યા
અહીંયા તો એ ઘરમાં બેઠી બે.
બોલા એમને શું મોડી હોય, લડા લડ મોડી હોય.
એ માં, અરે આવજો અહીં.
બતાઈ કામ કરી કરી થાકે પાકા, એ નહીં ખાધે ને નહીં પીધા ને એમના કઢા પમ.
ત્યાં તારી માં ને તારી કાકીને બોલે
બોલાય,
એ માં હેડજો, આઈ જા છે ડોહા.
ને ભૂડો.
શું છે તમારું?
ડોશી ખબર નહીં પડતી આ સૂર્ય જ માથે આવ્યો, આ તારો ડોહોય ખાધા પીધા વગર. ઓહો, શું કવા ડોશી?
તમને ખાવા પીવાની પડી છે, રોટલાની પડી છે. આ જો, આ જો, પેલીએ મને બરાબરની હોરટિયા કેટલું બધું મને માર્યું. આ ટીનિયાને પૂછો.
બહુ હોરાટી છે.
જો આ જો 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 ને નાખુરિયા મારે, આ જો મોઢા ઉપર જો.
શું વાત કરો ભાભી?
આ ટીનિયાને પૂછો, ટીનિયા કેવું મને કરે.
હોવ, બહુ આલ્યું બહુ આલ્યું.
ના હોય, માર બાયડી આવું કરે જ નહીં.
ભેંસોરી નાખી કૂતરાની જેમ.
નોનકા, મારી બેડી કોઈ દાડો ખોટું ના બોલો.
પણ મારી બાયડી ઝઘડામાં હોય જ નહીં, એમ તોય કોઈ દાડો ઝઘડો નહીં, ઝઘડામાં વાત આવતી એની.
હવે ખેપટી તને ખબર નહીં કેવી છે, આટલો મોટો જીવડો છે.
વ્યવસ્થિત બોલજો ભાભી.
બોલાવો બોલાવો એમને.
જો હું કહી દઉં, હું આની જોડે રહેવાની જ નથી. અને ડાચું તો જો જોઈને જ મને ઉલટી થાય છે.
અને ચમ આવું બોલો હતું?
તારું ડાચું બલાડી, તારું ડાચું જોઈને મને આમ થાય છે.
બલાડી જેવી તો તું દેખાય છે, હું નહીં.
અરે ભાઈ શું મોડ્યું હમણે બધું લડા લડ થાક્યા ફાક્યા, ખાધા ને નહીં પીધા ને ઝઘડા ભરાયા આપણે તો.
ઓહોહોહો.
આ જો કેવું બોલે છે.
અલ્યા ભૂડો, આ ઘરમાં તમે કકરાટ કરશો ને કકરાટ કરશો ને તો આ 17 વીઘો ભઈ એક વીઘોય નહીં રે. કકરાટ.
મારે જો કશું જોઈતું નથી, હું તો જતી રહીશ મારા ઘરે.
આ જા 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 જા.
ચોય નહીં સો
તોય નહીં જવું, બેહો આપણે. આનું નિવારણ લાવો. આ રોજ આ રીતે તો બળસ આ.
અલાડી જેવી મારી હારી ખેપટી છે, ખેપટી પણ આટલો મોટો ચીબડો છે, આટલો મોટો.
તે તું તો મને કાઢવા જ કરું છું, તારા બધા વીઘા જોયે છે ને એટલે.
ગેસના ચુડેલ જેવી ભાઈ, જ્યાં હોય ત્યાં હોય કાવતરા કરવા નીકળી પડું છું. આપણા ઘરમાં જોયું તમે, લેંબા બેંબા કઈ કઈથી નીકળે છે.
આ બધું તારું કામ છે, મારું નહીં.
ઓહોહોહોહો.
જુઠ્ઠું ના બોલીશ.
અલ્યા વીઘા અમારા બાપના છે ને વેચો છો તમે, શું કરવા?
હવે છે ને, હવે તું ગઈ, હવે તું ગઈ. શું કહેતી હતી મને?
ઉભા રહેજો, ઉભા રહેજો.
શું કહેતી હતી મને?
છોડો,
શું કહેતી હતી? શું કહેતી હતી?
અલ્યા રેવા દો, ના લડશો. અલ્યા રેવા દો, અલ્યા રેવા દો. શાંત પડો, બોલો તમારે હારી શાંત પડો.
આવો આ બાજુ.
ચુડેલ?
ચૂડેલ ના બુડેલ કર્યા વગર
એ તો હારું થયું પેલા ભોલુભાઈએ કીધું કે પેલી કાવતરા કરાવે છે.
મને બી ભોલુભાઈએ જ કીધું છે.
આ તો હારું થાય એનું.
ઉભા રહો, ઉભા રહો મોટા ભાઈ.
શાંતિ રાખો, શાંતિ રાખો.
આ બે જણા
વાત અહીંયા છે, વાત અહીંયા છે. નોમ ભોલુભાનું આવ્યું. ભાઈ ભોલુભા છે ને આ ગામની એક મોટી ઉબેટ છે.
એમને ભર્યો આ બે ને
ભોલુભા જો કોકના ઘરમાં ડખો ના કરાવે ને તો એના ઘરે રોટલો ના ઉતરે, રોટલો ના ઉતરે એવી કડક નોટ છે.
એટલે કેવા હું માંગો છો?
એમની વાતો આવી ગયો તમે. અમારા બે ભાઈનો રાગ તોડાવશો.
આ ભોલુભા એટલી અઘરી નોટ છે ને કે એમના છે ને અમારા બે ભાઈઓનો રાગ છે ને આંખોમાં ખૂંચા છે એમને.
હા,
તો પછી લેબુ કઈથી નીકળે છે?
મોડી 2 કિલો લેબુ કાલે જ લાયો છું. આ ગરમી કેટલી પડે છે પણ તને કહેવાનું ભૂલી ગયો, ઠેલી ને ઠેલી રહી ગયો તો.
સાચું કહો છો?
તા શું જુઠ્ઠું થોડું બોલતો હશે?
તને શું કીધું બોલું ભાઈ?
મને છે ને એવું કીધું કે આ તારી જેઠાણી છે ને એ જ બધું ઘરમાં કરાવે છે.
મને બી એવું જ કીધું.
કે તમને લડાડી મારાવ, તમે લડી માર્યા જોડે જોડે અમને બે ભાઈઓ નહીં લડાડી મરાવશો તમે.
ઓહો, ઘરમાં કકરાટ કરાવવાનો ધંધો છે ભોલુભાનો તો.
હા,
અઘરી નોટ છે, ગામમાં કોઈ ઊભો નહીં રહ્યા તો. આ તો હમણાં નહીં જોયા હોય ને એટલે આ નોટ આવી ગઈ, બાકી અમે હોય ને તો એ ભોલુભા ઊભો ના રે. ખબર છે એમને કે અહીં છે ને આપણા આ કાવા દાવા નહીં ચાલે.
આય હાય, એટલી મોટી અઘરી નોટ છે.
એટલે અમને ઝઘડવાની બહુ કોશિશ કરી અમને બેન ભાઈ, પણ અમે બે માં એકઈ બોલુભાની વાતો નહીં આવે, તમે આવી જાઓ વાતો.
તું સમજા?
આગવાલી
હવે છે ને આ ઝઘડા બગડા મેલ દો, આ ઝઘડા બગડા મેલ દો.
આગવાળ
અને છે ને આ ઘરમાં કકરાટમાં ને કકરાટમાં છે ને આ બધું જતું રહેશે. એટલે હવે શાંતિ રહો ને શાંતિ રોટલો ખાવાનું રાખો બાપા.
હમ પિન રોન બનાવો, ખાવા બનાવો, એવું કહીએ.
જા હેડ, રોટલો બોટલો બનાવ્યો કે નહીં?
આ ભૂખ્યા ડોહ જેવા મારા બાપા બજારા ખેતરમાં પાવડો લઈને જો જો આ પરિવડીક શું આ છોડાવું.
ના નહીં વળી ભાઈ, નહીં વળી.
ખાવા બનાવો છો, રોટલો બોટલો બનાવો.
પણ મને બલાડી નહીં કહેવાનું.
મને બી ચૂડેલ નહીં કહેવાનું.
અલ્યા તમાર બેન જે કેવું હોય મને કહેજો, પણ અત્યારે રોટલો બનાવો જાવ તો રોટલા ભેરા થઈ જાય તો પેટમાં બલાડો બોલો, કોમ કરીને આયા.
ઓહોહો, માથે સૂરજ આવ્યો છે. જાઓ બાપા, ભૂખ લાગી છે.
તમારે કે
ભોલુભાનું શું કરીશું?
ભોલુભાની તો વારી પાડવી પડશે. ભોલુભાનો ત્રાસ બહુ થઈ ગયો છે.
આજે આપણા ઘરમાં ઝઘડો કરાવ, કાલે બીજા ઝઘડે ધંધો થઈ ગયો છે એમનો ધંધો.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં નાનકા, તું ટેન્શન ના લે. આ તારો ભાઈ છે ને એ લખુભા છે.
કાળો લાકડી હેડો ભોલુભાની આજે વારી કાઢીએ.
ઓહોહો, બરથી કોમ નહીં લેવાનું નોનકા, બરથી કોમ નહીં લેવાનું, કરથી કોમ લેવાનું છે.
લેતા આવો.
હેડો ભાઈ, હાથ બાથ ધોઈએ ને હવે ખાવાનું થઈ ગયું છે.
થઈ ગયો છે એટલે હેડો.
હવ, કારણ કે પુષ્પાએ રોટલા બનાવી દીધા અને જાનકીએ શાક બનાવી દીધું ગાયે ગા. હેડો હેડો.
ગેસ પર તો વાર લાગે નહીં.
પેટમાં શું ગરમી છે.